દેશમાં અનેક રીતે અલગ અલગ પરંપરાગત રીતે હોળીની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સુરત જિલ્લાના Olpadના સરસ ગામમાં આ પ્રણાલિકા વર્ષોથી ચાલી આવી રહી છે. હોળીનો પર્વ એટલે બુરી શક્તિ પર સારી શક્તિનો વિજયનો દિવસ. સુરત શહેરથી 35 કિલોમીટર દૂર આવેલા એક નાનકડા ગામમાં વર્ષોથી ચાલી આવેલી એક પ્રથા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. આ પ્રથાને અંધશ્રદ્ધા કહો કે પછી શ્રદ્ધા, પરંતુ આ ગામડામાં લોકો હોળીની રાત્રે હોળી પ્રગટાવે છે અને ખૂબ જ ધામધૂમથી હોળીની ઉજવણી કરે છે. જ્યારે હોળિકા દહન બાદ ત્યાંના લોકો 5થી 6 સેન્ટીમીટર સુધી પાથરેલા ધગધગતા અંગારા પર ચાલે છે અને 5 વર્ષ સુધીના બાળકથી લઈ 60 વર્ષના વૃદ્ધ સુધીના લોકો ઉઘાડા પગે ચાલે છે. વર્ષોથી ગામના લોકો એક શ્રદ્ધા રાખી અંગારા પર ચાલવાનો સાહસ કરે છે અને લોકો દૂર દૂરથી અંગારા પર ચાલતા લોકોને અહીં જોવા આવે છે. ભારત દેશમાં વસતા લોકો શ્રદ્ધા પર જ નિર્ભર હોય છે અને શ્રદ્ધા પર જ જીવન વિતાવે છે. સરસ ગામના લોકોને પર આવી જ કંઈક શ્રદ્ધા હોળીના પર્વ પર છે. વર્ષોથી ચાલી આવતી સરસ ગામમાં હોળિકા દહન બાદ અંગારા પર ચાલતી પ્રથા એટલી વિખ્યાત થઈ ગઈ છે કે Olpad ગામના લોકો જ નહીં પરંતુ આસપાસના ગામમાં અન્ય જિલ્લામાં વસતા લોકો પણ હોળીના દિવસે અંગારા પર ચાલવા તેમજ ચાલતા જોવા માટે સરસ ગામમાં અવશ્ય પધારે છે. અંગારા પર ચાલવા પહેલા ગામના તળાવમાં સ્નાન કરવું પડે છે. ત્યારબાદ હોળીના 7 ફેરા ફરીને લોકો અંગારા પર ચાલે છે, જે નજારો આંખે પણ વિશ્વાસ ન થાય તેવો લાગે છે. આ નજારો જોવા માટે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. સુરત સહિત આજુબાજુના જિલ્લાના લોકો હોળી માતાના ધગધગતા અંગારા પર ચાલતા લોકોને જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડે છે. કેટલાક તો પોતાની માનતા પૂરી થતાં ચાલે છે તો કેટલાક લોકો શ્રદ્ધાપૂર્વક ચાલે છે. સરસ ગામે બાપ દાદાના વખતથી ચાલી આવેલી પરંપરા હજુ પણ જીવંત છે. ગ્રામજનોની સાથે સાથે હવે બહારથી પણ આવતા શ્રદ્ધાળુઓ ચાલે છે અને આ વર્ષે પણ સરસ ગામના ગ્રામજનોએ વર્ષો જૂની પરંપરાને જાળવી રાખી છે અને હોલિકા દહન બાદ તેના જીવતા અંગારા ઉપર ચાલવામાં આજે પણ જરાય ખચકાટ અનુભવ્યો ન હતો અને પોતાની પેથીઓની પરંપરાને જીવંત રાખવા વારસદારો પણ તત્પર દેખાય છે.
ચંદુભાઈ જયરામભાઈ પટેલ, ગામ સરસ. એ અમારા બાપુજી આજે 80 વર્ષ પહેલાં ઓફ થઈ ગયેલા. ત્યારનો હું 5 વર્ષનો નાનો હતો ત્યારથી મારા બાપુજીની પછાડી મેં હિંમત કરેલી કે બાપુજી હું ચાલી શકા ખરો? તો કે કાંઈ નહીં બેટા, કાંઈ થવાનું નથી તને. તો હું મારા બાપુજીની પછાડી ગબડી મારી અને સીધો હોળી માતાની જય બોલીને નીકળી ગયો બહાર. તે વર્ષથી મારા બાપુજી ઓફ થઈ ગયેલા. તો અહીંયા આ હોળી માતામાં કોઈ પહેલો ચાલવાવાળો કોઈ વ્યક્તિ નહીં મળે. તો અમારા જે ગામના વ્યક્તિઓ ખરા ને, તે હું પહેલો મારા બાપુજી સાથે જ્યારે ચાલતો હતો ત્યારે એ લોકો કે ચંદુ ચાલે ખરો? મેં કહું કાંઈ વાંધો નહીં, મારા બાપુજી ચાલ્યા છે તો હું ચાલીશ.
એમ કરી અને અમારા ગામના કેટલા જુવાનિયાઓના છોકરાઓને બધાઓને ચલવા, બહારના વ્યક્તિઓને ચલવા. અત્યારે બી તમે જોયું હશો ને કે ગામનું કેટલું બહારનું વ્યક્તિઓને ચલવી છે કારણ અમે કશું કઈ થાય નહીં. અમારા પગના ઈંગાળા અમે 12 વાગ્યા પછી હોળી માતામાં ચાલવાની શ્રદ્ધા રાખીએ છીએ. આ વખતે વહેલી રાખી છે, કારણ કે ઈંગાળા વહેલા પડી ગયા છે. તમારો ઘૂંટણ સુધીનો પગ તમારો અંદર ઈંગાળામાં ઘૂસી જાય ને તો તમે બહાર નીકળીને જુઓ ને તો તમારો પગનો એક વાળ બળેલો તમને જોવા મળે નહીં, એટલી માની શ્રદ્ધા છે.
મારું નામ હેતવી, હું વડોદરાથી આવી છું. મને આમ લોકોએ કીધું હતું કે આ લોકો અંગારા પર ચાલે છે. હું માનતી નથી, પણ મારા મમ્મી પપ્પા કે છે તો હું આગળ જીદ કરીને લઈને આવી કે મારે જોવું છે. અને જોયું તો ખતરનાક, એ લોકો અંગારા પરથી વિધાઉટ ચપ્પલ ચાલે છે, એ શાંતિથી. આ લોકો તો જેમાં શ્રદ્ધા હોય ને એ જ કરી શકે, બાકી કોઈ ના કરી શકે. બહુ ડિફિકલ્ટ કામ છે.
અહીંયા આવ્યા પછી તો ખૂબ જ સરસ લાગે છે. છેલ્લા 8 વર્ષથી અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ અને જોઈએ છીએ. દર વર્ષે ગામવાળાની શ્રદ્ધા અને ભક્તિ જોઈને ખરેખર ખૂબ જ આનંદ થાય છે અને આપણને એવું થાય છે કે આ વર્ષે જોયું છે તો હવે આવતે વર્ષે નહીં જોઈએ તો ચાલે, પણ ખબર નહીં કે અંદરથી એવો ઉત્સાહ જાગે છે કે ના ના, જોવા તો જવું જ જોઈએ. હજુ પણ અહીંયા આટલા આ સમયમાં કેવી શ્રદ્ધા લોકોમાં જાગે છે એ આપણને ખાસ અહીં જોવા મળે છે. અને અહીંયા હોળી માતાને એટલો બધો અહીંયા સાક્ષાત્કાર થાય છે કે ઘણા બધા જુવાનો અને વડીલો બધા જ ચાલે છે અહીંયા આગળ અને કોઈને કશું બી થતું નથી.
વડોદરાથી સરસ ગામમાં મારા એક મિત્રનું ફાર્મ હાઉસ છે. બહુ વર્ષોથી અમે આ વસ્તુ જાણી હતી, પણ અમે કોઈ દિવસ એનો અનુભવ કે જોઈ શક્યા નહોતા. પણ આ વર્ષે અમારું સરસ અદ્ભુત રજાઓને લીધે સેટિંગ થયું ને પરિવાર સહિત અમે અહીં આવ્યા છે અને આ જોઈને બહુ જ અભિભૂત થઈ ગયા છે કે જે આવો લાભ જનરલી કોઈને જોવા જ ના મળે એવો અમને આ વિષયમાં લાભ અને ધર્મ અને સંસ્કૃતિ શ્રદ્ધા સાથે લોકો જોડાયેલા છે એટલે કંઈ પણ કરી શકે છે એવી વસ્તુનો અનુભવ અમને થયો કે જે હોલિકા પ્રગટ્યા પછી એને થોડું વિસર્જન કરીને એની પર ખુલ્લા પગે દોડે છે, એ બહુ જ અદ્ભુત અવિસ્મરણીય અનુભવ છે.
Jignesh Thakor, RN news, Olpad.